હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું પનીર ઠેચા. તેના માટે આપણે મસાલો તૈયાર કરીશું અને એનું પછી આપણે બનાવીશું બર્ગર. બર્ગર એક આપણે નવી સ્ટાઇલમાં બનાવીશું આજે. તો ચલો, પનીર ઠેચા માટે પહેલાં આપણે મસાલો બનાવીશું. એના માટે બાઉલ લઈ લીધું છે. હું એક ચમચી એમાં બટર એડ કરીશ. ઓઇલમાં બી બનાવી શકો, ઘીમાં બી બનાવી શકો અને બટરમાં બી બનાવી, જે તમને ભાવે એમાં તમે બનાવી શકો. પણ આપણે બર્ગરમાં બનાવવું છે ને, બર્ગર માટે ટિક્કી બનાવી રહ્યા છે ને પનીર ઠેચાની, તો આપણે બટર લઈશું, કારણ કે એમાં તેલનો ટેસ્ટ ના સારો લાગે. એમાં આપણે નોર્મલ લસણ નાખીશું બે કળી, અને મરચાં લઈશું. તીખા હોય તો એક કે બે જ લેવાના, વધારે નહીં લેવાના. મરચાં તીખા છે એટલે હું બે જ લઈશ. એને આપણે મસ્ત બટરમાં ફ્રાય કરીશું. એમાં એડ કરીશું આપણે સિંગદાણા. આમાં તમારી જોડે ભૂકો હોય ને સિંગદાણાનો તો બી ચાલે. તમે મારી જોડે પડ્યો છે, પણ હું આમાં ફ્રેશ થોડું શેકી લઈશ, આનો ટેસ્ટ અલગ આવે. સિંગદાણા લીધા છે, મરચાં લીધું છે અને લસણ લીધું છે. એ થોડું ગરમ થાય ત્યાં સુધી હું કોથમીર થોડી ધોઈને એડ કરીશ. બરાબર એને શેકી લઈશું. અને આને છે ને વાટવાનું હોય, ખલપથ્થરમાં નહીં વાટવાનું, પેલું જૂના જમાનામાં નીચે લસોટીને વાટતા ને એમાં વાટવાનું. આપણે અત્યારે તો ખોયણી પારા વાટીએ કાં તો મિક્સરમાં લઈ લઈએ. આપણે એમાં વાટીશું, ખોયણી પારામાં નહીં વાટીએ. આના ઉપર હું લસોટીને વાટીશ, જેમ જૂના જમાનામાં વાટતા ને એનો ટેસ્ટ જ આખો અલગ આવે. તો બરાબર આપણે સ્મેલ આવે ત્યાં સુધી એને શેકી લઈશું. લસણ બી શેકાઈ જશે અને મારી જોડે સિંગદાણાનો ભૂકો છે એ બી હું થોડો એડ કરીશ અંદર, બહુ જ મસ્ત લાગે. સ્મેલ આવવા લાગી છે. હું એને નીકાળી લઈશ ઓળસિયા ઉપર. આપણે એના ઉપર વાટીશું અને ચટણી જેવું અધકચરું તૈયાર કરવાનું. પછી આમાં પનીરને કોટ કરવાનું અને પછી એને તવીમાં, નોનસ્ટિક તવીમાં શેકી લેવાનું. બહુ જ મસ્ત લાગે. આ રીતે મસ્ત જૂના જમાનામાં આ રીતે પેલા એમાં વાટતા, ખબર છે ને કે ભાઈ મસ્ત થાય. આપણા જોડે એવી સગવડ ના હોય તો તમે ઘરે જે બી હોય તમારા જોડે એનો તમે ઉપયોગ કરી શકો.
ચલો, ગામડાની સ્ટાઇલથી મેં મસાલો પનીર ઠેચાનો તૈયાર કરી દીધો છે. એટલી મસ્ત સ્મેલ આવે, લસણ શેકાયેલું, મરચાં શેકાયેલા, કોથમીર. હવે આપણે પનીરને મસ્ત કોટિંગ કરી લઈશું અને બટર મૂકીને નોનસ્ટિક તવીમાં શેકી લઈશું. જો છે ને મસ્ત મસાલો. આપણા જોડે જૂના જમાનાના ખલપથ્થર ના હોય તો શું એ આપણો ઓરસિયો હોય, મસ્ત અત્યારે ભાખરી શેકવાનો ડટ્ટો હોય. લેડીઝના જોડે બધા જ ખાવા બનાવવાના હથિયાર હોય જ છે, તો એમાંથી બી એ કરી શકે છે. હવે આપણે બટર મૂકીશું તવીમાં મસ્ત અને પનીરને કોટ કરીશું. બટર પીગળે ત્યાં પનીર ઘરનું હશે ને તો તમારે ભાગી જશે, તો ધ્યાનથી કરવાનું. મસ્ત આપણે પનીર ઉપર કોટિંગ કરી અને એને શેકી લઈશું. અને આના આપણે બર્ગર બનાવીશું. આપણે બર્ગરની ટિક્કી અલગ નહીં બનાવીએ, આનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. તમે ના બનાવ્યું હોય તો બનાવજો. એકલું બી આ પનીર કરેલું મજા આવે ખાવાની. પનીરને આપણે ફેરવી લઈશું. મસ્ત ક્રિસ્પી થાય અને મજા બી આવે ખાવાની, સ્મેલ બી બહુ જ મસ્ત આવે. એકલું ખાવું હોય ને તો બી તમે કરીને ખાઈ શકો. એ થાય ત્યાં સુધી આપણે બર્ગરની તૈયારી કરીશું. વચ્ચેથી બર્ગરને ચપ્પા વડે કાપી લઈશું. શું કેટલું મસ્ત લાગે છે ટિક્કી, સ્મેલ એટલી બહુ જ મસ્ત આવે છે. ચલો, હવે આપણે બર્ગરની તૈયારી કરીશું. આપણે ટિક્કી બી થઈ ગઈ અને તવી ગરમ હતી તો મેં કોબીજ બી ઉપર મસ્ત ફ્રાય કરી લીધું થોડું, કારણ કે કોબીજ કાચું લાગે, ટામેટું ડુંગળી તો ચાલે. પીસ મેં કરી લીધા છે. હું ટામેટું સવાર લઈશ. આપણે બટર લગાવી લઈશું બેમાં, ઓછું ઓછું જ લગાવીશું કારણ કે મેં અંદર બટરમાં શેકી છે પનીરની ટિક્કી, એટલે હવે આપણે અંદર લગાવીશું એમાં પીઝા સોસ, એનો ફ્લેવર આમાં બહુ જ મસ્ત લાગે છે. માયોનીઝ કરતાં આનો ટેસ્ટ સારો લાગે. અને હું આમાં એડ નહીં કરું ચીઝ કે એવું કશું જ, સિમ્પલ તરીકે જ બનાવીશ. એટલે મેં ખાલી આર્યો પીઝા સોસ જ લીધો છે, એમાં બધા ફ્લેવર આવી જશે. જો તમારે ઘરે બનાવવો હોય તો કોમેન્ટ કરજો. આ ઘરનો મેં ઘરનો નહીં લગાવ્યો, પણ ઘરે બી આપણે બનાવી શકીએ ચોખ્ખો બનાવવો હોય તો. ચલો, હવે આમાં આપણે એડ કરીશું આપણી પનીરની ટિક્કી. જો છે ને પનીર ઠેચા કેટલું મસ્ત લાગે. હવે આપણે કોબીજ લઈ લઈશું. કોબીજ શું થાય, પાણીમાં બોઇલ કરો ને એના કરતાં તમે આ રીતે તવીમાં ભેગું શેકી લો ને તો બહુ જ મસ્ત લાગે. આમાં તમારે જે જે વેજીટેબલ મૂકવા હોય તમે મૂકી શકો છો. આ રીતે મસ્ત એને આપણે બંધ કરી લઈશું અને પછી એને પાછું તવીમાં શેકી લઈશું બટર મૂકીને. એ જ રીતે મેં બીજું બર્ગર બનાવીને તૈયાર કરી લીધું છે. કંઈ સિમ્પલ જ છે બર્ગર બનાવવું, કોઈ મોટી વાત. હવે તવી મૂકીને આપણે બંને બર્ગર શેકી લઈશું. આ છે આપણા બર્ગર બનીને, પનીર ઠેચા બર્ગર છે, સાદું બર્ગર નથી. એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે અને કોઈને બટાકું બટાકું કે એવું ના ખાવું હોય તો બી ચાલે. ચલો, આપણા બર્ગર બનીને તૈયાર છે, પનીર ઠેચા બર્ગર. આપણે એને નીકાળી લઈશું. બહુ જ મસ્ત સ્મેલ આવે ફ્રેન્ડ. આ રીતે તમે બનાવજો અને એન્જોય કરજો. બાય.